Shri Shripad SriVallabh Charitramrut adhyay 52. Shankar ભટ્ટના યોગાનુભવનું નિરૂપણ. Sripad પ્રભુના દિવ્ય દર્શન. આ અધ્યાયના પઠન અથવા શ્રવણથી કશાય પ્રયત્ન વિના સર્વ પ્રશ્નોનું નિરાકરણ થાય છે. હું એટલે શંકર ભટ્ટ સતત 3 વર્ષ સુધી દરરોજ મધ્યરાત્રિના સમયે Sripad પ્રભુનું દિવ્ય તેજોમય દર્શન કરતો. મેં મારી યોગ અનુભૂતિઓ પુસ્તક રૂપે લખી. તે પુસ્તક હિમાલયના એક યોગી આવીને લઈ ગયા. એ Sripad પ્રભુની જ ઈચ્છા હશે તેમ હું માનું છું. તેમની આજ્ઞાથી જ આ સર્વ થયું તેમાં લેશ માત્ર સંદેહ નથી. અધ્યાય 52 સમાપ્ત. Sripad રાજમ શરણમ પ્રપદ્યે. Sripad શ્રીવલ્લભનો જય જયકાર હો. Sri Sripad SriVallabh Charitramrut adhyay 53. Sripad Srivallabh Charitramrut ગ્રંથનું પીઠિકાપુર આગમન અને ગ્રંથની વિશિષ્ટતા. આ અધ્યાયના પઠન અથવા શ્રવણથી બધા જ પ્રકારના પાપોનો નાશ થાય છે અને સરી ગયેલા ભાગ્યની ફરીથી પ્રાપ્તિ થાય છે. મેં એટલે શંકર ભટ્ટે લખેલો Sripad SriVallabh Charitramrut ગ્રંથ થોડા દિવસો Sripad પ્રભુના મામાના ઘેર હતો. તત્પશ્ચાત તે સંસ્કૃત ગ્રંથનો તેલુગુ ભાષામાં અનુવાદ કરવામાં આવ્યો. તેલુગુ ભાષામાં ભાષાંતર થયા પછી મૂળ સંસ્કૃત ગ્રંથ અદૃશ્ય થયો. ગંધર્વોએ તે ગ્રંથ Sripad પ્રભુના જન્મસ્થળે લઈ જઈ ભૂમિમાં ખૂબ ઊંડે સ્થાપિત કર્યો. તેનું સિદ્ધ યોગીઓ દ્વારા પઠન થાય છે. મેં રચેલું ચરિત્રામૃત Sripad પ્રભુની દિવ્ય પાદુકાઓ પાસે રાખી મેં તેમને વાંચી સંભળાવ્યું. ચરિત્રામૃત સાંભળવા આવેલા 5 ભક્તો તે સાંભળી ધન્ય થયા. હું પંડિત વિદ્વાન નથી, આથી કયો ગ્રંથ વાંચતા શું ફળ મળશે તે કહી શકતો નથી. શ્રી બાપન્નાર્યુલુની 33મી પેઢીના સમય દરમિયાન આ ગ્રંથની તેલુગુ ભાષાની નકલ પ્રગટ થશે. જે ભાગ્યવાન ભક્ત આ ગ્રંથને પ્રગટ કરશે તેમણે Sripad પ્રભુના જન્મ સ્થળે જઈ ત્યાંના મહાસંસ્થાનના પવિત્ર વાતાવરણમાં પારાયણ કરી આ ગ્રંથ Sripad પ્રભુના ચરણે અર્પણ કરવો. આ ગ્રંથનું પારાયણ ચાલુ હશે ત્યારે પારાયણ કરતા ભાગ્યવાન ભક્તને ગાણગાપુર ક્ષેત્રથી મોકલાવેલો પ્રસાદ મળશે. તે પ્રસાદ લાવી આપનાર વ્યક્તિ બાપન્નાર્યુલુની 33મી પેઢીની હશે. આ તેજોમય સ્વરૂપમાં દર્શન આપનાર Sripad પ્રભુનું દિવ્ય વચન છે.
અધ્યાય 53 સમાપ્ત. હરિ ઓમ તત્સત. શ્રીપાદરાજમ શરણમ પ્રપદ્યે. Sripad શ્રીવલ્લભનો જય જયકાર હો.